તો મિત્રો, અત્યારે વાગેલા છે રાતના બાર અને અમે અચાનક જ ઉઠીને ઘરના વાડામાં આવીને આ લબુબુને અત્યારે સળગાવવા જઈ રહ્યા છે, કારણ કે અમે દસ પંદર દિવસ પહેલાં ગોવા ગયા હતા અને અમારા છોકરીઓએ બંનેએ જીદ કરી કે અમારા માટે લબુબુ લઈને આવજો. અમે જે દિવસનું લબુબુ લાવ્યા છે એ દિવસના અમારા ઘરમાં બધા માંદા ને માંદા જ છે. અને કહેવાય ને કે હમણાં છોકરાઓને અચાનક જ એમ અત્યારે સૂઈ ગયેલા હતા અને ઊંઘમાંથી એમ અચાનક ચોંકીને ઉઠી જાય અને પછી ઉઠીને એવું કહે કે અમને સપનામાં લબુબુ આવીને બીવડાવતું છે. અમે પોતે આ વસ્તુ જ્યારે સ્ટાર્ટિંગમાં અમે આ વસ્તુ લાવવાના ને તો ત્યારે અમે ન્યૂઝમાં ને આ રીલ્સમાં ને બધામાં જોયું કે ભાઈ આ નેગેટિવિટી ફેલાવે છે, આમ છે તેમ છે, પણ અમને એમ કે ચાલ છોકરા જીદ કરતા છે તો એ લોકોને લાવી આપીએ. લાવ્યા એના એક બે દિવસમાં અમને એવું લાગ્યું કે આ વસ્તુ અમે લાવ્યા તો ખરા, પણ આ વસ્તુ એ લોકોને ખરેખર નહીં આપવી જોઈતી હતી.
આ આ તો બંને લઈને હાથે હુતી બી હતી.
એ લોકોને એ લોકોને અમે કીધું કે આ વસ્તુ આપી દો, આપણે આને ફેંકી દઈએ કાં તો સળગાવી દઈએ, પણ એ બંને છોકરીઓ કેવું જીદ કરે કે ના પપ્પા, આ તો અમારી પાસે રાખવું નહીં જ આપીએ એમ. હવે અત્યારે છેલ્લા બે દિવસથી એ લોકો હંભેથી કહેવા માંડ્યા કે પપ્પા આને ફેંકી દેવું અને આ અમને નહીં જોયા, અમને આનાથી બીક લાગતી છે. અને ખરેખર જે દિવસનું લાવેલા છે ને એ દિવસના અમારા ઘરમાં બધા માંદા ને માંદા જ છે, નેગેટિવિટી છે. બીજું કંઈ નથી કહેવા માંગતો, જો તમારા ઘરમાં આ વસ્તુ હોય તો એને આજે ને આજે જ સળગાવી દો કાં તો તમારા ઘરથી દૂર ફેંકી દો. દીકરા સળગાવી દો ને.